નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે મેટ્રો કોર્ટે નકલી લવાદ મોરિસના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે વાત થશે ખોટી આવક દર્શાવીને લીધેલા એકસો ને ચાલીસ એડમિશન રદ કરવામાં આવ્યા છે. ડબલ્યુ આર એમ એસ કાર્યાલયમાં રાષ્ટ્રધ્વજનું અપમાન કરવામાં આવ્યું છે. ત્યારે વાત થશે જર્મની જનારા લોકો માટે સરસ સમાચાર સામે આવ્યા છે. સગીરાને ભગાડીને દુષ્કર્મ આચરનાર આરોપીને વીસ વર્ષની સજા ફટકારવામાં આવી છે. એક સાક્ષીએ કોર્ટરૂમમાં વકીલને લાફો માર્યો છે. વાત છે અમદાવાદની. ત્યારે વાત થશે પાકિસ્તાનમાં પ્રદૂષણે હોબાળો મચાવ્યો, સંપૂર્ણ લોકડાઉન જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે વાત થશે સ્થિતિ વધુ ખરાબ, શાળાઓ પણ બંધ કરી દેવાની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે વાત થશે સાત ભારતીય માછીમારો બચી ગયા છે. આગળ વાત થશે મોડી રાત્રે ગુજરાતમાં થયો હતો મોટો અકસ્માત, છ લોકોના થયા છે મોત. ત્યારે વાત થશે ઠંડીને લઈને નવી આગાહી સામે આવી છે. અને અંતે વાત થશે ઠંડીની મોડી શરૂઆત થવાથી શિયાળુ પાકના વાવેતર ઉપર અસર જોવા મળશે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ગુજરાતમાં ઠંડીની મોડી શરૂઆત થવાથી શિયાળુ પાકના વાવેતર ઉપર અસર જોવા મળી રહી છે. નવેમ્બરનો મધ્યાંતર ઉતરવા સમયે ગાંધીનગર જિલ્લામાં શિયાળુ પાકનું વાવેતર સાત હજાર સાતસો ને ચોત્રીસ હેક્ટરે પહોંચી ગયું છે. ત્યારે નોંધવું રહેશે કે ગત વર્ષે તારીખ તેરમી નવેમ્બર પહેલાં જિલ્લામાં રવિ મોસમમાં ખેડૂતો દ્વારા નવ હજાર સાતસો ને ચૌદ હેક્ટરમાં વિવિધ પાક વાવેતર કરાયું હતું, પરંતુ આ વખતે ખેડૂતોએ ઓછા દિવસમાં વધુ કામ કરવું પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઠંડીને લઈને નવી આગાહી સામે આવી છે. રાજ્યમાં ઠંડી પડવાની શરૂઆત તો થઈ ચૂકી છે, ત્યારે હવે હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. તે મુજબ બે દિવસ બાદ ગુજરાતીઓને વધુ ઠંડી લાગવાની છે. રાજ્યની વાત કરીએ તો કચ્છના નલિયામાં સૌથી ઓછું પંદર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ડીસામાં સોળ ડિગ્રી તો અમદાવાદમાં લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું છે. ગાંધીનગરમાં પણ ઠંડી વધી છે. આ વખતે ઠંડી પડવામાં મોડું થયું છે. ત્યારે મિત્રો, તમારા ત્યાં શું હાલ છે તે પણ કમેન્ટમાં જણાવશો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોડી રાત્રે ગુજરાતમાં થયો છે મોટો અકસ્માત, છ લોકોના થયા છે મોત. ભરૂચમાં મોડી રાત્રે જંબુસરના મગણાદ ગામ પાસે રસ્તા પર ઊભી રહેલી ટ્રકમાં ઇકો કાર ઘૂસી ગઈ હતી. આ અકસ્માતમાં બે બાળકો, બે મહિલાઓ અને બે પુરુષોના મોત થયા છે. ચાર લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. તેમને જંબુસરની રેફરલ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. અકસ્માત પછી કારના પતરા કાપીને લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. જંબુસર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાત ભારતીય માછીમારો બચ્યા છે. ભારતીય તટરક્ષકે દળે પાકિસ્તાન મેરીટાઈમ સિક્યુરિટી એજન્સીના પીએમએસએ નુસરત જહાજમાંથી સાત ભારતીય માછીમારોને બચાવી લીધા છે. રક્ષક દળે બે કલાક સુધી પાકિસ્તાની જહાજનો પીછો કરીને તેને ઘેરી લીધું હતું. નોંધનીય છે કે માછીમારો તરફથી ડિસ્ટ્રેસ સિગ્નલ મળ્યા બાદ કોસ્ટગાર્ડે આ બચાવ કામગીરી શરૂ કરી હતી, જેનાથી માછીમારો પાકિસ્તાનના જહાજમાંથી બહાર નીકળી શક્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્થિતિ વધુ ખરાબ, શાળાઓ બંધ કરવાની જાહેરાત. દિલ્હીમાં હવે પ્રદૂષણ વધી રહ્યું છે. સ્થિતિ ખરાબ જોવા મળી રહી છે. ઘણા વિસ્તારોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ પાંચસો સુધી પહોંચી ગયો છે. આ વચ્ચે ડીયુ અને જેએનયુમાં પણ ઓનલાઈન ક્લાસ શરૂ કરવાની જાહેરાત થઈ છે. નોઈડામાં ત્રેવીસ નવેમ્બર સુધી શાળાઓ બંધ રખાઈ છે. વધતા પ્રદૂષણ વચ્ચે ઓનલાઈન ક્લાસ ચલાવવાનો નિર્ણય લેવાયો છે. ગુરુગ્રામમાં હવે ધોરણ બાર સુધીની શાળાઓ બંધ કરાઈ છે. સુપ્રીમ કોર્ટની સૂચના બાદ વહીવટીતંત્રએ આ નિર્ણય લીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં પ્રદૂષણે હોબાળો મચાવ્યો, સંપૂર્ણ લોકડાઉન. પાડોશી દેશ પાકિસ્તાનમાં પ્રદૂષણે હોબાળો મચાવ્યો છે. પંજાબ પ્રાંતના બે શહેરો લાહોર અને મુલતાનમાં સંપૂર્ણ લોકડાઉન લાદવામાં આવ્યું છે. મુલતાન શહેરની હાલત ખરાબથી વધુ ખરાબ થઈ રહી છે. અહીં એર ક્વોલિટી ઇન્ડેક્સ બે હજારને પાર કરી ગયો છે, જ્યારે લાહોરમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ અગિયારસોની ઉપર યથાવત છે. લાહોરને વિશ્વનું બીજું સૌથી પ્રદૂષિત શહેર જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક સાક્ષીએ કોર્ટરૂમમાં વકીલને લાફો માર્યો છે. અમદાવાદની નેગોશિએબલ કોર્ટમાં વિવાદ થયો હતો. એક સાક્ષીએ કોર્ટરૂમમાં વકીલને લાફો માર્યો તેવી ઘટના સામે આવી છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના હોદ્દેદાર અનિલ કેલાએ જણાવ્યું હતું કે આ અંગે બાર કાઉન્સિલ સીએમ સમક્ષ રજૂઆત કરવાનું છે. વકીલોની સુરક્ષા માટે કાયદો બને તે અંગે પણ રજૂઆત કરાશે. તેમણે જણાવ્યું હતું કે દેશમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ જરૂરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સગીરાને ભગાડીને દુષ્કર્મ આચરનાર આરોપીને વીસ વર્ષની સજા. સાવલીની પોક્સો કોર્ટે સગીરાને ભગાડીને દુષ્કર્મ આચરનારા કેસમાં ચુકાદો આપ્યો છે. વડોદરામાં સગીરાને ભગાડીને દુષ્કર્મ આચરનાર આરોપીને વીસ વર્ષની સજા અને પચાસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. સાવલી પોલીસ મથકે બે હજાર બાવીસની સાલમાં સગીરાને પોતાના પિતાની વાલી પલાણામાંથી ભગાડી જઈને દુષ્કર્મ આચરવાની ફરિયાદ નોંધાઈ હતી. સગીરા પર અલગ અલગ જગ્યાએ દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જર્મની જનારા લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. જર્મની છેલ્લા કેટલાક સમયથી મજૂરોની અછતને કારણે અર્થતંત્રના ક્ષેત્રમાં સંકટનો સામનો કરી રહ્યું છે. કામદારોની અછતને પહોંચી વળવા પ્રોફેશનલ વિઝાને મંજૂરી આપવામાં આવી છે. જર્મની વર્ષના અંત સુધીમાં પ્રોફેશનલ માટે બે લાખ વિઝા આપવાનું લક્ષ્ય ધરાવે છે. ઇમિગ્રેશન નિયમો પણ હળવા કરવામાં આવ્યા છે. નોન ઇયુ વિદ્યાર્થીઓના વિઝાની સંખ્યામાં વીસ ટકાનો વધારો પણ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આણંદ રેલવે સ્ટેશન પાછળ આવેલ વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘના કાર્યાલયમાં રાષ્ટ્રધ્વજનું અપમાન થયું હોય તેવી ઘટના સામે આવી છે. રાષ્ટ્રધ્વજમાં અશોક ચક્રની બાજુમાં ડબલ્યુ આર એમએસ અને એનએફઆઈઆર લખાણ થતાં વિવાદ થયો છે, જેમાં રાષ્ટ્રધ્વજનું અપમાન થતું હોવાથી આણંદ રેલવે પોલીસે રેલવે મજદૂર સંઘ યુનિયનના સભાસદ અને યુનિયન કાર્યકર્તા વિરુદ્ધ રાષ્ટ્રીય ગૌરવનું અપમાન નિવારણ અધિનિયમની કલમ બે મુજબનો ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખોટી આવક દર્શાવીને લીધેલા એકસો ને ચાલીસ એડમિશન રદ કરવામાં આવ્યા છે. અમદાવાદમાં આરટીઈ હેઠળ થયેલી ગેરરીતિનો પર્દાફાશ થયો છે. આરટીઈના એકસો ને ચાલીસ એડમિશન રદ કરવામાં આવ્યા છે. ખોટી આવક દર્શાવી લીધેલા એકસો ને ચાલીસ એડમિશન રદ કરવામાં આવ્યા છે. કેટલાક શંકાસ્પદ એડમિશન અંગે સ્કૂલોએ ડીઈઓને ફરિયાદ કરી હતી. શહેરની જાણીતી સ્કૂલોમાં આરટીઈના એડમિશન રદ થયા છે, જેમાંથી સૌથી વધુ ઉદ્ગમ અને કેલોરેક્સ સ્કૂલના એડમિશન પણ રદ થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેટ્રો કોર્ટે નકલી લવાદ મોરિસના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. મેટ્રો કોર્ટે નકલી લવાદ મોરિસના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. વાત એમ છે કે નકલી નવાદ મોરિસે કરોડોની સરકારી જમીનના કેસમાં એક ઊભા કરેલા અરજદાર વિન્સેન્ટ પક્ષમાં એવોર્ડ પસાર કર્યો હતો. સરકારી વકીલે રિમાન્ડ માગતા મુદ્દા રજૂ કર્યા હતા. જે એવોર્ડ પસાર કરાયો તે જમીનની માલિકી અમદાવાદ મહાનગર કોર્પોરેશનની હતી. હવે અન્ય કેટલા એવોર્ડ પસાર કર્યા તે હવે જાણવાનું બાકી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.